સાડાઉ ગામને મળી પોતાની સ્વતંત્ર પંચાયત, હવે વિકાસને મળશે નવો વેગ. મુન્દ્રા તાલુકાના સાડાઉ ગામને હવે પોતાનું અલગથી ગ્રામ પંચાયતનો દરજ્જો મળ્યો છે. અગાઉ સેખડિયા અને મંગરા સાથે જૂથ પંચાયતમાં આવતું સાડાઉ હવે સ્વતંત્ર બની ગયું છે. આ બદલાવથી ગામના વિકાસ માટે નવા દરવાજા ખુલી જશે તેવી આશા ગ્રામજનોમાં વ્યાપી છે. હાલ સૌની નજર હવે સરપંચ પદની ચૂંટણી પર કેન્દ્રિત થઈ છે, જેમાં ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. સરપંચ પદ માટે મણિલાલ ગાલા પોતાનું પેનલ લઈને મેદાનમાં ઉતરી આવ્યા છે. મણિલાલભાઈની પેનલનો દાવો છે કે સાડાઉ ગામનો હજી પૂરતો વિકાસ થયો નથી. રોજિંદી જીવન માટે જરૂરી સેવાઓ જેમ કે રોડ, સફાઈ, પીવાનું પાણી, ગટર સિસ્ટમ અને વીજળી જેવી મૂળભૂત સુવિધાઓ હજુ પણ અદૃશ્ય છે. તેઓ વચન આપે છે કે જો મતદારો તેમના પર વિશ્વાસ કરશે તો તેઓ સાડાઉ ગામને મોડેલ ગામ બનાવવા માટે પૂરજોશમાં પ્રયત્નો કરશે. મણિલાલ ગાલાની સામે અન્ય બે ઉમેદવારો પણ મેદાનમાં આવ્યા છે, જેના કારણે ચૂંટણીમાં ત્રિકોણીય બની છે. ગામના વિકાસના મુદ્દે દરેક ઉમેદવાર પોતાના દાવ પેશ કરી રહ્યો છે. સ્થાનિક લોકોમાં નવી પંચાયતથી નવી આશાઓ ઊભી થઈ છે અને ગ્રામજનો વિકાસ તરફ જોતા આશાવાદી નજરે જણાઈ રહ્યા છે. હવે સત્તાની ચાવીઓ કોના હાથમાં જાય છે એ જોવું રસપ્રદ રહેશે.
નમસ્કાર મિત્રો, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મુજી ગામ મુજી સરકાર. કચ્છ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ગ્રામ પંચાયતના ઉમેદવારો ગ્રામજનોને કેવી રીતના પ્રચાર કરી રહ્યા છે અને કેવી રીતના રીઝવવા માટે મતદારોને મનાવી રહ્યા છે, આપણે અત્યારે મુન્દ્રા તાલુકાની સાડાઉ ગ્રામ પંચાયતની મુલાકાત લીધી છે. સાડાઉ ગ્રામ પંચાયતની તમને જણાવી દઉં તો સાડાઉ, મંગરા ત્રણ ગ્રામની સાથે જૂથ ગ્રામ પંચાયત હતી, પરંતુ હવે શાળાઓને સંપૂર્ણ દરજ્જો મળી ગયો છે. એટલે સાડાઉ ગ્રામ પંચાયતની આ પ્રથમ વખત સંપૂર્ણ દરજ્જો મળી ગયો છે અને ચૂંટણી લડવા માટે ગ્રામજનો પણ પોતાના ઉમેદવારને, પોતાના નવા સરપંચને, જેમને સ્વતંત્ર હવાલો મળશે એવા સરપંચને ચૂંટીને સત્તા પર બેસાડવા માટે થનગની રહ્યા છે. મિત્રો, અમારી સાથે ગ્રામજનો ઉપસ્થિત છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે સરપંચ સંસદ સુધીની જવાબદારી હોય છે. આ ગામને શાળાઓ જૂથ ગ્રામ પંચાયતમાંથી હવે શાળાઓને સ્વતંત્ર દરજ્જો મળ્યો છે ગ્રામ પંચાયતનો, કેવા સરપંચની આશા તમે રાખી રહ્યા છો?
હું અત્યારે મણિલાલભાઈ સપોર્ટ કરું છું અને મણિલાલભાઈ જે છે એ વિકાસના કામો કરશે અને જે પાંચ વર્ષ પહેલાં હતા એ તો કાંઈ કર્યો નથી, એના હિસાબે હું મણિલાલભાઈને સપોર્ટ કરું છું.
તમે શું કહેશો, જૂથ ગ્રામ પંચાયત હતી, કેવા વિકાસ થયા હતા અને હવે સ્વતંત્ર દરજ્જો મળી રહ્યો છે, તો શું વિકાસની આશા રાખશો?
જૂથ ગ્રામ પંચાયતમાં તો ઘણું જ ત્રણ ગામ હતા, એમાં ગ્રાન્ટમાં ત્રણ ફેરફાર થઈ જતી હતી. અત્યારે જે હવે સ્વતંત્ર છે તો શાળાની ગ્રાન્ટ મણિલાલભાઈ લઈ આવશે અને એમાંથી સારો વિકાસ થશે એની હું ખાતરી આપું છું.
જી, ચોક્કસથી જૂથ ગ્રામ પંચાયત હતી, પરંતુ હવે સ્વતંત્ર દરજ્જો મળી ગયો છે. હવે વિકાસની આશા ગ્રામજનો વધુ રાખી રહ્યા છે. હજુ પણ આપણે યુવાન છે, દેશનો ભવિષ્ય કહેવાય છે અને ગામનો પણ ભવિષ્ય કહેવાય છે. એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સ્વતંત્ર હવાલો સાડાઉ ગ્રામ પંચાયતને મળી ગયો છે અને આ વખતે નવી જ સરપંચ અને નવી બોડી આજ ગ્રામ આજ ગામને મળવા જઈ રહી છે. કેવા સરપંચની આશા આપ રાખી રહ્યા છો?
અમે તો સારા સરપંચની આશા રાખી રહ્યા છીએ અને અમારે બધો સમાજ અમે મણિલાલ કાકાને સપોર્ટ કરેલો છે અને જ્યારે જૂથ ગ્રામ પંચાયત હતી ત્યારે કાંઈ વિકાસ થયો નથી. એ બધું આમ તમે જોઈ જ રહ્યા છો, ગામમાં તમે આવ્યા છો, તમને ખબર જ છે. હું યુવા વર્ગ તરીકે વોર્ડ નંબર ત્રણનો ઉમેદવાર છું અને મેં પણ ગામ વતી થોડીક જવાબદારી લીધેલી છે, જિમ્મેદારી લીધેલી છે કે આપણે આવતા પાંચ વર્ષ ગામ માટે આપવાના છે અને પૂરેપૂરો વિકાસ કરવાનો છે.
સરપંચની જવાબદારી સંસદ સુધીની હોય છે. ગામને સમૃદ્ધ બનાવવા માટે મુખ્ય જે કડી છે, જે વિકાસ કદાચ થયો છે તો આ નથી, તો એની ખૂટતી કડી આપ અગર ઉમેદવાર છો તો જીતીને આવો છો તો આપ કઈ રીતના ધ્યાન આપશો અહીં?
અમે તો સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય ઉપર જ પૂરેપૂરું ધ્યાન આપશું અને સરકાર વતી જે યોજનાઓ આવે છે તે અમારા ગામમાં માણસો વંચિત રહી ગયા છે તો એને આપણે પૂરેપૂરી સહયોગ કરશું કે પૂરેપૂરી બધાને મળે. અને સ્વાસ્થ્ય શિક્ષણ છે, શિક્ષણ ઘણો ઓછો છે, તો પેલી આપણે અમારી પ્રાયોરિટી એવી રહેશે કે શિક્ષણને અમે પૂરેપૂરો ધ્યાન આપીએ, બધા બધાને શિક્ષણ મળે અને પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી પણ શિક્ષણ મળે એ માટે અમે પ્રયત્ન કરશું.
જી, ચોક્કસથી મુન્દ્રા તાલુકો ઔદ્યોગિક હબ ગણવામાં આવે છે. મુન્દ્રા તાલુકાના આસપાસના ગામડાઓ છે જેમાં ગ્રામ પંચાયતોને આજુબાજુ કંપનીઓ પણ ઘણી લાગુ પડતી હોય છે અને સીએસઆર ફંડમાંથી ગામનો વિકાસ કરવા માટે અગર જો સરપંચ યોગ્ય દિશામાં કાર્ય કરે તો ગામને પણ વિકાસ કરી શકે છે. આપ ગામના વતની છો, શું કહેશો, આપ ક્યાંથી આવો છો, આ ગામમાં કેટલો સમયથી આપ વસવાટ કરો છો અને હવે ગામને જ્યારે સ્વતંત્ર હવાલો નવા જ સરપંચ પ્રથમ વખત મળી રહ્યા છે, શું કહેશો આપ?
નમસ્કાર, અમે આમ મુંબઈના વતની છીએ. અમને વર્ષમાં ત્રણ ચાર વાર આવવાનું થાય, ગામમાં આવવાનું થાય. ગામની થોડી અગવડો સગવડો બધું જ જોયું છે. જેટલું કામ થયું છે એ બી જોયું છે, જેટલું બાકી છે એ બી જોયું છે. અમે અમારા મહાજન વતી હમણાં મણિલાલભાઈને ઊભા રાખ્યા છે. એમણે એમણે સેવા કરવાનો મોકો મળ્યો છે ને એમણે એ સહર્ષ ઉપાડ્યો બી છે. અને અમે અમે બધા મહાજન વતી કે અમારા સમા સમાજ વતી કે આપણા ગામ વતી અમે એ જ આશા રાખીએ છીએ કે મણિલાલભાઈ અને એમની ટીમ ગામના સારા કામ કરે, સારા સારો વિકાસ માટેનો યોગ્ય કામ કરે અને એને માટે પૂરા પ્રયત્નશીલ રહે. અમે અમે અમારા મુંબઈ મહાજન તરફથી તો એ આશા રાખીએ છીએ કે એ ગામ પ્રત્યે જેટલા એકદમ જ ઉદાર દિલ અને કાર્યશીલ છે જ, પણ એમાં હવે વધારે પડતો આગળ પડતો ભાગ લે અને એક એક સંપૂર્ણ જવાબદારી નિભાવે.
જી, ચોક્કસથી આજુબાજુ નાની મોટી ઘણી બધી ઉદ્યોગો પણ આવેલા છે, એનું સીએસઆર ફંડ ગ્રામ પંચાયતને લાગુ પડતું અને અગર જો ગામના સરપંચની યોગ્ય દ્રષ્ટિ હોય ગામના વિકાસની તો ઘણા બધા વિકાસ કરી શકે છે. આપ શું આશા રાખશો હવે આગળ સરપંચ ચૂંટાઈને આવશે તો?
એ માટે એમનું પોતાનું એક વિઝન હશે અને બીજું બીજા બધાના સાથ સહકારથી એમને બી સંપૂર્ણ ખ્યાલ હશે કે શું શું વિકાસ આપણે કરવાનો છે અને શું જરૂરિયાતો છે. એને એને લઈને એ એ દ્રષ્ટિથી જો એ આગળ વધશે, સારી રીતે વધશે એવું અમને તો લાગે જ છે. અને એ એ નજરઅંદાજ નહીં કરે અને એને વસ્તુને ધ્યાનમાં લઈને જેટલું બી વિકાસના કાર્ય પાછળ કરશે તો ફંડ તો એમને સરકાર તરફથી બી મળશે, બીજા બધા નાના મોટા ગ્રુપો તરફથી બી મળશે, પૈસા તો મહાજન તરફથી બી મળશે. પણ એના માટે મેઇન છે કે કામ કરવા અને એની પાછળ દોડાદોડી કરવાનું છે. અમને આશા છે કે મણિલાલભાઈ એ બાબતના પૂર્ણ પૂર્ણ સહયોગ કરશે.
જી, ચોક્કસથી સાડાઉ ગામ ત્રણ હજારથી સાડા ત્રણ હજાર વસ્તી ધરાવે છે અને ઓગણીસોથી આસપાસ કંઈક વોટિંગ ધરાવે છે. ગામનું મુખ્ય જરૂરિયાત રોડ, રસ્તા, પાણી, લાઇટ, ગટર અને સફાઈની હોય છે. આ ગામમાં જ્યારે જૂથ ગ્રામ પંચાયતને લાગુ પડતી હતી ત્યારે આ ગામમાં સફાઈની ઘણી બધી અસુવિધાઓ જોવા મળે છે. રોડ રસ્તાને લઈને ઘણી બધી ફરિયાદો પણ આ ગામમાંથી ઉઠી રહી છે. રોડ લાઇટને લઈને પણ ઘણી બધી ફરિયાદો ઉઠી રહી છે. ઉમેદવારી જે કરી રહ્યા છે એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે જો અગર મતદારો આપના ઉપર આશા રાખીને આપને યોગ્ય સ્થાને બેસાડશે તો મુખ્ય જે જરૂરિયાત છે ગામની રોડ, રસ્તા, લાઇટ, ગટર અને સફાઈ, એના માટે આપ કેવી રીતના દિશા નિર્દેશ કર્યું છે કે આવું કામ કરવામાં આવશે, શું કહેશો આપ?
આમ તો જો મારું નામ મણિલાલ હિરજી ગાલા, હું સાડાઉ સરપંચ માટે ઉમેદવારી નોંધાવેલી છે અને મારા આઠ સભ્યો જે બધા કાર્યશીલ છે એવા સભ્યોને મેં સાથે લીધા છે અને અમારી ટીમ સંબંધ એ ટીમ હવે કામ જ્યારે અમે ચૂંટણી પત્યા પછી જીતીને આવશું એટલે પૂરેપૂરી ટીમ કામે લાગશે, પહેલી વાત. અને જે કામો હમણાં તમે જોયા ગામની અંદર, પહેલી વાત તો વિકાસનું બહુ ઓછું પ્રમાણ થયું છે. ક્યાં બધા ઠેકાણે પાણી ભરાય છે, ક્યાં ખાડા છે, ક્યાં કચરા પડ્યા છે, એટલે સફાઈનો અભાવ છે, રોડ રસ્તાના બહુ પ્રોબ્લેમ છે. એ બધા પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે અમે પૂરેપૂરું પ્રયત્ન કરશું.
જી, ચોક્કસથી સરપંચની સંસદ સુધીની જવાબદારી હોય છે બાંધકામને લઈને ઘણી બધી નાની મોટી એવી જરૂરિયાતો જે મંજૂરીઓ છે જે ગ્રામ પંચાયત થ્રુ મળે છે, પણ હવે ક્યાંક ઉપર નીચે દસ્તાવેજો મોકલીને કરવામાં આવશે, જે ગામવાળાઓને ગ્રામજનોને તકલીફ ન પડે એના માટે આપ કઈ રીતના દિશા યોગ્ય પસંદ કરશો?
જેટલું બી કામનું વહીવટ છે એ વધારેમાં વધારે પંચાયત થ્રુ થાય એવી અમારી ભાવના છે કે ગામ લોકોને બીજે ત્યાં વહીવટ માટે જ્યારે તાલુકા પંચાયત કે મામલતદારમાં જવું ન પડે અને એનું સીધે સીધું કામ અહીંયાથી જો થઈ જાય તો એ એવું બધા પ્રયત્નો કરશું.
જે કાયદાની દ્રષ્ટિએ અગર જો ગામમાં જોવા જઈએ તો ઔદ્યોગિક હબ છે, આજુબાજુ નાના મોટા ઉદ્યોગો પણ આવેલ છે, પરપ્રાંતીય વસ્તીઓ પણ છે ને ચોરી ને ઘણી બધી એવા બનાવો પણ બનતા હોય છે. એના માટે આપ કાયદાકીય રીતે જે યુવાનોને જાગૃત કરવામાં આવે છે અને પોલીસને પણ યોગ્ય દિશા બતાવવામાં આવે છે, કઈ દિશામાં કામ કરશે, એમાં આપ કેવી રીતના નજર કરશો?
અમારા જે પાંચ મુદ્દા છે ગામના, સમજો સના, કે જેવી રીતે સફાઈ છે, સુરક્ષા છે, સ્વાસ્થ્ય છે, એવી રીતે બધા મુદ્દાઓ ઉપર આપણે પૂરેપૂરું ધ્યાન આપી અને સુરક્ષા બી મુદ્દો છે, કેમ કે હવે હમણાં શું છે કે મુન્દ્રા જે મોટું હબ બની ગયું છે અને એના હિસાબે ગામડાઓનો બહુ વિકાસ થઈ રહ્યો છે, તો એના હિસાબે અહીંયા સુરક્ષાની બી એટલી જ જરૂર પડશે. એટલે અમે પૂરેપૂરી તકેદારી રાખશું કે આપણને પૂરેપૂરી સુરક્ષા ગામને મળે અને અહીંયા કોઈ અઘટતો બનાવ ન બનવો જોઈએ.
જી, ચોક્કસથી ચૂંટણી એક પ્રક્રિયાનો ભાગ હોય છે. ચૂંટણીમાં વેરઝેર ક્યારે પણ હોતું નથી. જે રાખતા હોય છે એમને પણ શું અપીલ કરશો કે ચૂંટણી પત્યા પછી સૌ સાથે મળીને ગામનો વિકાસ કેવી રીતના કરવામાં આવે?
જો મારી સાથે દરેક સમાજ જોડાયેલો છે, મુસ્લિમ સમાજ હોય, મહેશ્વરી સમાજ હોય, સતવારા સમાજ હોય કે વિષ્ણુ સમાજ હોય કે અમારો જૈન સમાજ હોય, અમે લોકો અહીંયા હળીમળીને રહીએ છીએ. સાથે સાથે હમણાં જે ચૂંટણી તો છે, ચૂંટણીમાં એક ઊભા હોય એવું બધું ચાલતું હોય, પણ ચૂંટણી પત્યા પછી બધાને સાથે લઈને સાથે કામ કરવાનો મારો મારે પૂરેપૂરો પ્રયત્ન કરીશ અને હું એમાં બંધાયેલો જ છું કે બધા ગામ લોકોને સાથે લઈને ચાલશું. ક્યાંય વેરઝેર જેવી કોઈ પ્રવૃત્તિ કરવી જ નથી અને થવાની બી નથી ભવિષ્યમાં. અમારું કામ એ છે કે આ ચૂંટણી પત્યો એટલે બધું પૂરું, હવે આપણે એના પછી વિકાસનું કામ જ આગળ લઈને કામ ચાલવું છે આપણે, બસ એ જ અમારો મુદ્દો છે.
જી, ચોક્કસથી ચૂંટણી એક પ્રક્રિયાનો ભાગ હોય છે. સિસ્ટમમાં જ્યારે વહીવટદાર હોય છે ત્યારે ઘણા બધા ગામના વિકાસ કામો અટકતા હોય છે, એટલે જ એક પ્રજામાંથી કોઈક યોગ્ય વ્યક્તિને મતદારો, ગ્રામજનો મત આપીને યોગ્ય સ્થાને બેસાડી અને વહીવટ તંત્ર પાસેથી ગામનો વિકાસ કરાવવા માટે શું શું ડોક્યુમેન્ટ, શું શું કાગળિયા અને કેવી રીતના આગળ વધવું જોઈએ એ દિશામાં બેસાડતા હોય છે. ચૂંટણી પત્યા પછી કોઈ પણ જાતનો વેરઝેર રાખ્યા વગર જે પણ હારે, જે પણ જીતે, એક જ દિશા નિર્દેશ કે આપણે ગામનો સૌ સાથે મળીને વિકાસ કેવી રીતના કરી શકીએ એ નજર ઉપર રાખીને સાડાઉ ગામનું પણ વિકાસ કરવામાં આવે એવી માંગ અહીંથી પણ ઉઠી રહી છે. નિતેશ ગોર સાથે કેમેરામેન સમીર ગોર, મુન્દ્રા, સાડાઉ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.